8મી માર્ચ 2024, શુક્રવાર. આજના શુભ સંદેશમાં ઈસુ કેવી રીતે પ્રભુની પાસે પાછા આવી શકાય અને પ્રભુના સાનિધ્યમાં રહી શકાય તે બતાવે છે. ઈસુ બે આજ્ઞાઓ આપે છે, જો કે આ બે આજ્ઞાઓ એક સિક્કાની બે બાજુ સમાન છે. પહેલી બાજુ છે પ્રભુ પર પ્રેમ અને બીજી બાજુ છે માનવબંધુ પર પ્રેમ. પ્રભુ તો અદૃશ્ય છે. પ્રભુ પર પ્રેમ બતાવવો હોય તો માનવબંધુ પર બતાવવો પડે. માનવબંધુ પર બધી જ પરિસ્થિતિમાં પ્રેમ બતાવવા માટે પ્રભુની કૃપાની જરૂર પડે જ. એટલે આપોઆપ પ્રભુની પ્રાર્થનામાં અને સંસ્કારોમાં ભાગ લેવાની ઈચ્છા થાય. જે પ્રભુને પ્રેમ કરે તે માનવબંધુને પ્રેમ કરે જ, અને જે માનવબંધુને પ્રેમ કરે તે પ્રભુને પ્રેમ કરે જ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.